હે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે, હે આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી રે. પરદેસિયા, परदेसिया, ये सच है पिया, सब कहते हैं मैंने मेरा दिल ले लिया। એ તમને વાલી દરબારી ચાકરી રે, એ મને વાલી દરબારી ચાકરી રે. મને વાલો તમારો જીવ ગુલાબી નહીં જવા દઉં ચાકરી રે, આભમાં ઝીણી ઝબૂકે વીજળી. આભમાં ઝીણી ઝબૂકે વીજળી અને ઝરમર વરસે મેઘ, ગુલાબી નહીં જવા દઉં ચાકરીએ. એ તમને વાલી દરબારી ચાકરી અને અમને વાલો તમારો જીવ, ગુલાબી નહીં જવા દઉં ચાકરી. ખૂબ જ પ્રાચીન આપણું લોકગીત છે મિત્રો. પ્રણયનું આ ગીત છે મિત્રો, પ્રીતનું ગીત છે. સાચી પ્રીતની વાત કરી છે કે આજે ખૂબ જ વરસાદ થાય એવો છે અને આજ તમને હું ચાકરી નહીં જવા દઉં. આવું આ સરસ લોકગીત મિત્રો આજે હું તમને શીખવાડવા જઈ રહ્યો છું. હાર્મોનિયમ પર એક એક શબ્દ, એક એક સ્વર, થિયરી અને પ્રેક્ટિકલ શીખવાડું છું. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, આપ સર્વ મારા દર્શક મિત્રો, મારા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને પસંદ કરનારા અમારા વાલા મિત્રો, આપ સર્વનું હું અને મારી યુટ્યુબ કમિટી અને મારું ભજન મંડળ તથા મારા શિવમ સંગીત ક્લાસ વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું, પ્રેમથી આવકારું છું મારી ચેનલમાં. આવો દર્શક મિત્રો, પધારો મારી ચેનલમાં અને ખૂબ જ રાગ રાગીણી સાથે લોકગીતો, ભજનો, સંતવાણી અને અનેક અટપટા ફિલ્મી સોંગો શીખો. તો આવી જાઓ દર્શક મિત્રો હાર્મોનિયમ ઉપર. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને તમને સ્કેલ બતાવું છું. હવે મિત્રો, આ લોકગીત છે, પ્રાચીન લોકગીત છે. ઊંચું ગાવશો એટલું સારું લાગશે મિત્રો. તો પહેલાં આપણે આના સ્વર જોઈ લઈએ, કયા કયા સ્વર લેવાના છે. તો જુઓ મિત્રો, અહીંયા મેં આ ચાર કાળી કરી છે મિત્રો. ચાર કાળીને સા બનાવું છું. તો જો, સા રે ગ મ પ ધ.
પ મ ગ રે સા. તો આવી રીતે સા રે ગ મ પ ધ પ મ ગ રે સા, આટલા સ્વર લેવાના છે મિત્રો. ક્લાસ ચાલુ કરું તે પહેલાં મિત્રો આપ સર્વને એક વિનંતી કરું છું. ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે, થોડી જગ્યા ખાલી છે. આ પર્સનલ ઓનલાઈન ક્લાસ છે મિત્રો. જે રીતે હું મારા ક્લાસમાં અહીંયા સ્પેશિયલ ક્લાસ ભણાવી રહ્યો છું ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિને, એ રીતે જ ઓનલાઈન ક્લાસ છે મિત્રો. એક જ વ્યક્તિ ઓનલાઈન ક્લાસ સામે સામે આવશે, એક જ વ્યક્તિને હું સામેથી એમને ઘેર કઈ રીતે એમનું હાર્મોનિયમ વગાડી રહ્યા છે, કેવી રીતે ગાઈ રહ્યા છે, એ રીતે હું પદ્ધતિસર સારેગમથી રાગો શીખવાડું છું અને એના અનુરૂપ ભજન, લોકગીત અને સંતવાણી શીખવાડું છું. રાગને અનુરૂપ એક બે ફિલ્મી સોંગ પણ હું શીખવાડું છું. તો આ રીતે આ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે. 3 મહિનાનો કોર્સ છે મિત્રો. 3 મહિનામાં 3 રાગ અને એને અનુરૂપ ભજન, સંતવાણી અને ફિલ્મી સોંગ હું શીખવાડું છું. તો આપ ઈચ્છતા હો અને આપને અનુકૂળતા હોય, સમયની અનુકૂળતા હોય તો આપ અમને કોલ કરજો. તો આપને આ પર્સનલ હાર્મોનિયમ ઓન ક્લાસની માહિતી અમે મોકલશું. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈએ કે આ ગીતને, આ લોકગીતને આપણે કઈ રીતે વગાડવાનું છે. તો જુઓ મિત્રો, હે લખ્યું છે આભમાં ઝીણી ઝબૂકે વીજળી. હે લખ્યું ત્યાં સા, આભમાં એમાં સા સા રે ગ રે, ઝીણી લખ્યું ત્યાં મમ, ઝબૂકે લખ્યું ત્યાં ગરેસા, વીજળી લખ્યું ત્યાં રે ગ રેસા અને રે લખ્યું ત્યાં સા. તો જુઓ દર્શક મિત્રો, હવે હું એક એક શબ્દ, સ્વર અને મારી આંગળી એ દરેક વસ્તુ તમને ધીમે ધીમે સમજાવું છું. જો એ લખ્યું ત્યાં સા, એ સા આભ સા સા મા રે ગ રે સા. આ મા રહ્યું છે ને મિત્રો, આભ મા, એ માને જ લહેરાવાનું છે. રે ગ રે સા, ત્યાં સુંદરતા લાગશે. એ આભ મા, પછી સીધું મ ઉપર જાય છે. ઝીણી મમ જબુ કે ગરે સા વીજળી રે રે ગ રે સા. આ રીતે થયું. અને પછી હવે ઉપર આલાપ કરીને જશો મિત્રો તો સુંદર લાગશે. જો હું આલાપ કરું છું તો લખ્યું છે હે ઝરમર વરસે મેઘ ગુલાબી, એટલું આપણે એક લીટી જોઈ લઈએ. તો એને હું મીંડ ફૂલો ઉપર જાઉં છું મિત્રો, આલાપ સુંદર મારશો, સરસ લાગશે. તમે જો હું ગાઉં છું.
પ ઝરમર પદ પદ વરસે, પમગ મેઘ ગરે ગુલાબી સા સા રે ગરે. લીટીમાં લખ્યું છે મિત્રો, નહીં રે જવા દઉં ચાકરી રે. તો ત્યાં સ્વરો જુઓ મિત્રો, મ છે, નહીં રે જવા મ મ મ મ મ, નહીં રે જવા દઉં ઘરે, દઉં ઘરે ચાકરી રે, રે ગરે સા. આ રીતે આ મુખડું બન્યું. આગળના બીજા અંતરા છે મિત્રો, ઘણા બધા સુંદર અંતરા છે. એક અંતરો અહીંયા હું ગાઉં છું, આના આ સ્વર લાગશે મિત્રો. એટલે આના આ સ્વર લઈ અને તમારે આગળના અંતરા ગાવાના છે મિત્રો. બહુ સુંદર લોકગીત છે આ રહ્યું. તો એક અંતરો હું ગાઉં છું, તમે જુઓ, આના આ સ્વર છે મિત્રો. એ તમને વાલી દરબારી ચાકરી રે, તમને વાલી દરબારી ચાકરી રે, હે મને વાલો તમારો જીવ ગુલાબી, નહીં જવા દઉં ચાકરી રે. તો આ રીતે મિત્રો સુંદર લોકગીત છે, સ્વર સીધા છે. આ રીતે અભ્યાસ કરશો તો આવડી જશે મિત્રો. એવો ઊંચો સ્વર લેજો મિત્રો અને સા બનાવજો, સુંદર લાગશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. બીજા ક્લાસમાં કંઈક નવું લઈને આવીશ. તો ચલો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.